આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો આ જિલ્લાઓમાં આવશે ધૂળનું તોફાન. હજુ તો ગરમીમાં માંડ ઘટાડો થયો છે ત્યાં રાજ્યના અમુક જિલ્લાઓ પર નવી આફત તોળાઈ રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટ્રોમ એટલે કે ધૂળના તોફાનની આગાહી કરવામાં આવી છે. ધૂળના આ તોફાનની ગતિ 30 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. આ સિવાય હવામાન વિભાગે મે કરતાં જૂનમાં વધારે ગરમી પડવાની આગાહી કરી છે. બીજા અગત્યના સમાચાર તરફ નજર કરીએ તો રાજકોટ અગ્નિકાંડ બાદ જાગેલા શિક્ષણ વિભાગ દ્વારા શાળાએ જતા બાળકોની સેફ્ટીને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરીને વાલીઓને સૂચના આપી છે કે જો રિક્ષા અને વાનમાં વધુ બાળકોને બેસાડવામાં આવે તો પોલીસ અને આરટીઓને જાણ કરો. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન અને રિક્ષામાં ઘેટા બકરાની માફક બાળકો ભરેલા હોય છે, ત્યારે હવે મોડે મોડે શિક્ષણ વિભાગનું એ તરફ ધ્યાન ગયું છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ વધી રહ્યા છે. તેમનું કારણ કેટલાક રાજ્યોમાં ઓછું ઉત્પાદન થયું છે, જેનો અર્થ એ છે કે કેન્દ્ર સરકાર તેમની ખરીદીના લક્ષ્યાંકને પૂરો નહીં કરી શકે, જેથી ઘઉંની આયાત પરનો પ્રતિબંધ હટાવવામાં આવશે અથવા તો હજુ પણ વધશે. ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રાલયે કહ્યું હતું કે તેમને 2024માં 112 મિલિયન ટન ઉત્પાદનની અપેક્ષા છે, જે એક રેકોર્ડ છે. પાછલા 2 વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે.